Ahmedabad પૂર્વમાં આવેલ વસ્ત્રાલ વિસ્તારમાં ન્યૂ RTOની બહાર કામકાજ માટે છેલ્લા કેટલાય સમયથી વાહનો આડી રીતે પાર્કિંગ થયેલા હોય છે. એમાં કેટલાય લોકોને એક રસ્તા ઉપર કેટલા લોકો આવવા જવા માટે અડચણરૂપ થતા હોય છે. પણ આજે આઈ ડિવિઝન વિભાગે આજે ત્યાં રસ્તા ઉપર આજે એકાએક ચેકિંગ કરતા જે વાહનો બહાર હતા એમાં 100 જેટલા વાહનોને, મોટા વાહનોને લોકઅપ કર્યા, આપણે લોક કર્યા અને જે દ્વિચક્રી વાહનો હતા એમને દંડ ફટકાર્યા. આ ખરેખર આઈ ડિવિઝનની સરાહનીય કાર્યવાહી છે, ટ્રાફિક વિભાગની આ સારી કાર્યવાહી છે. કેમ કે છેલ્લા કેટલાય સમયથી ત્યાં આડી રીતે વાહનો પાર્ક કરવાને કારણે રોજે રોજ ટ્રાફિકની સમસ્યા થતી હતી. પણ આજે આઈ ડિવિઝને જે રીતે આજે ટ્રાફિક વિભાગ સાથે જે છાપો માર્યો અને જે મોટા મોટા વાહનો છે એને લોક કરી અને જે દ્વિચક્રી વાહનો છે એના દંડ ફટકાર્યા, એ ખરેખર ટ્રાફિક વિભાગ અને આઈ ડિવિઝનનો સરાહનીય કાર્યવાહી કહી શકાય છે. અને રોજે રોજ આ કાર્યવાહી થવી જોઈએ, જેથી ત્યાં ટ્રાફિકની જે સમસ્યા થતી હતી એ સમસ્યા ક્યાંક ને ક્યાંક હલ થાય.